મિત્રો, ફરી એકવાર તમારું અમારી યુટ્યુબ ચેનલ Dev Darshan Gujaratમાં તમારું સ્વાગત છે. અને તમને આજે ચમત્કારી હનુમાન દાદાજીનું મંદિર તમને બતાવીએ. તો મિત્રો, તમને આજે ઘરે બેઠા દર્શન કરાવીએ. તો ચાલો જોઈએ, વિડીયો પર બની રહો. મિત્રો, આ લક્ષ્મીનારાયણજીનું મંદિર અને ચમત્કારી હનુમાન દાદાજીનું મંદિર આવેલું છે કટ્ટી ધામ કડોલી અને તાલુકો હિંમતનગરના જિલ્લો સાબરકાંઠામાં આવેલું છે. તો મિત્રો, અહીંયા જોવા માટે સરસ મજાનું મંદિર ને સરસ મજાનું સ્થળ છે. તો મિત્રો, જરૂરથી તમે આવજો. અને આ છે મંદિર હનુમાન દાદાજીનું, જોઈ લો તમે. મિત્રો, આ છે ચમત્કારી હનુમાન દાદાજીનું મંદિર, તો તમે જોઈ લો. હનુમાન ચાલીસા.
લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે મિત્રો. લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર, જનતનની ઉમિયા માતા ઊંઝા, ગણપતિ દાદા. મિત્રો, અહીંયા સિક્કા ચોંટાડવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. આજે હનુમાન દાદાજીનું મંદિર. જો મિત્રો, ઘણા ભક્તોએ સિક્કા ચોંટાડ્યા છે, રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયા. આ છે હનુમાન દાદાની મૂર્તિ. તો મિત્રો, તમે કટ્ટી હનુમાન દાદાના મંદિરે આવો તો અહીંયા ધુંધરી ધુંધરીમલ મહારાજનું મંદિર આવેલું છે, જ્યાં તમને કાગળમાં કોળા કાગળમાં ચિઠ્ઠી લખવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. તો તમારે જે ઈચ્છા હોય તે તમારે ચિઠ્ઠીમાં લખી દેવાનું અને મંદિરમાં મેલી દેવાનું, તો તમારી ઈચ્છા પૂર્ણ થાય છે. જુઓ, ઘણા બધા ભક્તોએ ચિઠ્ઠીઓ મૂકી છે લખીને. તો જુઓ, ભક્તોએ એમનું કામ પૂરું થતું હોય તો મૂકી હોય આટલી બધી ચિઠ્ઠીઓ. તો તમે પણ આવજો અને ચિઠ્ઠી મૂકીને તમારી કામ પૂરું કરજો. તો જય માતાજી મિત્રો. પાણીની સુવિધા પણ છે મિત્રો, ઠંડુ પાણી હાથ પગ ધોવા માટે. તો મિત્રો, જોઈ લો તમે અને આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા થઈને તમારે જમવા માટે જવા માટે પણ સુવિધા છે અહીંયા.
તો જો મિત્રો, આ છે રસોડું અને આ છે જમવા માટે હોલ. તો જો મિત્રો, અહીંયા શનિવારના દિવસે બપોરે જમણવાળો હોય છે. તો મિત્રો, તમે જરૂરથી આવજો ફેમિલી સાથે. અંદર શનિવાર અહીંયા હોય છે, જમવાનું સાથે ફ્રીમાં હોય છે મિત્રો. મિત્રો, નદીની કિનારે આવેલું છે મંદિર આ કટ્ટી ધામ. તો સરસ મજાનું મંદિર છે. તો તમે તમારી ફેમિલીને લઈને જરૂરથી આવજો. અમે પણ આવ્યા છીએ તો મજા આવી ગઈ. તો મિત્રો, અહીંયા નાના નાના સરસ મજાના મંદિર આવેલા છે. તો મિત્રો, સરસ મજાના બાર મંદિર છે, જે નાથવાના મંદિર છે. તો જોઈ લીધા, તમને દર્શન કરી લેજો. તો આ છે કટ્ટી ધામ. જોઈ લો મિત્રો, નજારો સરસ મજાનો છે.